અને એની કહાની એવી છે મિત્રો, અહીંયા ગાવું હોય ને એટલે વાસળિયું જ આવે. મિત્રો વાસળો હજી સુધીમાં આવ્યો નથી. મિત્રો ભાઈ લઈ જાય છે આપણને નાગણી માતા જોવા હકીકતમાં. અને જો અમારા દર્શન થઈ ગયા છે, અમારા ભાઈ હશે બતાય છે મિત્રો. મિત્રો જોવો અહીંયા, ભાઈ અહીંયા તો વધારે જ બતાય.
કોઈ દી મેં ઘણા જોવા હાટુ કોશિશ કરી પણ દર્શન.
મિત્રો ગીરમાં આવ્યા હોય અને ભાઈ બોર ન ખાઈ એવું તો બને જ નહીં ને. જોવો મિત્રો આખી ફેરી જોવો, કયું નામે બોર ખાઈ કા મહાદેવ ગાઈસ.
હા, મજા.
અને મસ્ત મજાના બપોરા થઈ ગયા છે અને આ વિડીયો થોડોક મોડો ચાલુ કરું છું. બપોરના વાગી ગયા છે, એક ઉપર થઈ ગયું જુઓ, બે વાગવા આવી ગયા. અને આપણે ક્યાં જઈએ છીએ?
આપણે જઈએ છીએ મેલડી માતાના દર્શન કરવા ગામ ખડિયા.
ખડિયા. મિત્રો ખડિયા જઈએ છીએ અને મેલડી માતાની જગ્યા છે, તો અમે દર્શન કરવા જતા હતા. પછી મેં કીધું તમને પણ દર્શન કરાવી દઉં. પેટ્રોલ જોઈ લઈએ, પંપે પૂગી જાય કા મિત્રો.
હા.
રસ્તામાં પુરાવશું, અહીંથી દસ કિલોમીટર નહીં હોય પંપ,
હા, દસ આઠ દસ.
ત્યાં પુરાવી લેવું. હાલો તો હાકી લો. તો ભાઈ વિડીયો આખો વોચ કરજો. અને મેલડી માતાનો વાર છે આજ ગુરુવાર, તો મજા આવશે. અને આપણે જ્યાં જવાનું છે એ અહીંથી છે પંદર વીસ નહીં હોય, વીસ જેવું છે.
હા, વીસ.
અને ગામડા આવે છે નાના નાના આડા. મિત્રો નિંગાળા નામનું ગામ આવ્યું છે આડું. અને અહીંયા જવો એક આશ્રમ જાય છે. આશ્રમની કહાની હું તમને કહું તો પેલા જોઈ લો, અહીંયાથી રસ્તો જાય છે અને આપણે રિટર્નમાં આવીશું આ આશ્રમે. અને એની કહાની એવી છે મિત્રો, અહીંયા ગાવું હોય ને એટલે વાસળિયું જ આવે. મિત્રો વાસળો હજી સુધીમાં આવ્યો નથી અને બાપુએ તો કંઈક માનતાય રાખી છે કા.
હા.
તો હાલો ભાઈ આ આશ્રમે આપણે રિટર્નમાં આવીએ અને અત્યારે જઈ ખડિયા. મિત્રો થોડુંક જ હવે અહીંયાથી આઘું છે. મિત્રો મેલડી માતાની જગ્યામાં પૂગી ગયા છે. બાઈક સામે મેં કીધી હતી અને આવી કંઈક જગ્યા છે, દર્શન કરાવી આગળ તમને. પેલા મોટા પોટા ધોઈ નાખી. ભાઈ રસ્તો ખરાબ છે મિત્રો બહુ. મિત્રો હું અહીંયા ઘણી વાર આવી ગયો, આ વ્લોગ પહેલી વાર બનાવું છું. મિત્રો ભાઈ લઈ જાય છે આપણને નાગણી માતા જોવા છે હકીકતમાં.
આગળ નહીં.
ડોકો કાઢીને બે.
હા મિત્રો, તો દર્શન કરી લેજો ભાઈ લાઈવ
ના, તમે તાર વીડિયો ઉતારતો.
નાગણી માતા. કાં
હા
કાયમિક નીકળતા હશે
હા,
મિત્રો? તો બતાતા હશે તમને. ઘર છે આ ચકલીનું,
માતાજી જ છે.
ભાગમાં હોય તો જ દર્શન દે. કાં જો મિત્રો લાઈવમાં પછી નજીકથી બતાવું, વૈયા ન જાય તો.
હા, ભાગમાં હોય તો દર્શન. હા, ઓલું મંદિર જો ના રોની
ભાઈ અહીંયા જ રહે, પણ ભાગમાં હોય તો જ દર્શન આપે. અને જો અમારા દર્શન થઈ ગયા છે, અમારા ભાગ હશે. મિત્રો હજી બીજે પણ ક્યાંક છે, આપણને આવડા કાકા જોવા લઈ જશે. લઈ જશો ને?
રહોડે ત્યાં તમે પ્રસાદ લેવા જાવ ત્યાં રસોઈયાને પૂછી લો.
ઠેક ઠેક ત્યાં હશે જ. પેલા અહીંયા પ્રસાદી લઈ લઈશ આની. જો ભાઈ માનતાઓ બહુ આવે અહીંયા. અને હવે અમે પ્રસાદી લઈ લઈ. અને ભાઈ મિત્રો હાવ શાંત વાતાવરણ, મજા આવી કે નહીં?
બહુ.
મિત્રો બીજો કાંઈ અવાજ જ નહીં, શોર જ નહીં, ખાલી પશુ પક્ષીનો જ અવાજ આવે છે. અને હજી પણ આગળ તમને નાગણી માતાના દર્શન કરાવવું, રસોડા છે, પેલા સા પી લઈ પછી જઈ. અને આગળ મેં તમને બતાવ્યા હતા, એ તો આમાં બધે જ રખડતા હોય, આમાં બધે ફરતા હોય, આટા મારતા હોય, પણ ભાગમાં હોય તો દર્શન પણ આપે. મિત્રો અમને અહીંયા પ્રસાદી લેવાનું પણ કીધું, પણ અમે ઘરેથી જમીન નીકળ્યા થઈ. બતાય છે મિત્રો? મિત્રો જુઓ અહીંયા, અહીંયા તો વધારે જ બતાય.
આઈફોન છે.
નાગણી માતા ભાઈ દર્શન કરી લેજો, આગળથી બતાવું.
ના પાડે
હા હા, જો ડોકી લાગે.
મારા ફોટો પાડવામાં એમ કે.
આપણા ભાઈ હારા હતા કાં?
આઈફોન છે કે?
મિત્રો ગીરમાં આવ્યા હોય અને ભાઈ બોર ન ખાઈ એવું તો બને જ નહીં ને. જુઓ પાકી ગયા છે અમારે આ બાજુ. મિત્રો આખી ફેરી જુઓ, કયું નામે બોર ખાઈ કા કેમ પણ એમ પહેલાં વહેલા ખાઈ હતી લાઈફમાં, એટલે લાઈફમાં નહીં, આ વર્ષમાં.
હા, મજા આવી. વેલા. હા, વર્ષના પેલા.
લાઈફના તો અમારો ધંધો જ આ હતો પહેલાં. મિત્રો અમે પહેલાં અમે બધા ખિસ્સા ભરી લેતા મિત્રો આ બોરના, જુઓ, પણ ખૂટતા નહીં કા, પછી બધાને આપતા,
હમ. પછી જે આ આડા મળે એને દેવાના.
આમાં મળે ને આપી દેવાના. વીણી લેતા મિત્રો લાટ બધા, પણ ખૂટતા નહીં. મિત્રો હા ઉપર આવી ગયા જુઓ આ પહાડની, હા ઉપર છે અમે ટોચ ઉપર. અને માનતાઓ આવે છે જુઓ લોકોની, બતાતા હશે તમને. મિત્રો મુહૂર્તમાં અહીંયા બહુ પબ્લિક થતું ભાઈ, અત્યારે તો ઓછું આવે. અને મુહૂર્તમાં તો ભાઈ આમાં ક્યાંય પગ મેકવાની જગ્યા ન હોય હકીકતમાં. તમને પહેલાંના વીડિયો મળી જશે ખડિયા મેલડીમાંના, તો સર્ચ કરી લેજો, ખાલી પબ્લિક જોજો તમે. મિત્રો મેલડીમાંના દર્શન તમને કરાવી દીધા અને અમે બોર ખાધા ભાઈ. મિત્રો બોર બહુ મજા આવી અહીંયા ખાવાની, કારણ કે પહેલાં વહેલા બોર હતા આ વર્ષના, તો બહુ મજા આવી. અને કયુંના બોરસ ખાતા હતા. અને હવે તમને અમે મળીએ આશ્રમે, કારણ કે વીસ ટકા ચાર્જિંગ છે, તો હવે ત્યાં થોડું ઘણું શૂટ કરવું પડશે. તો હવે આશ્રમે મળીએ, તો હાલો.
મિત્રો પૂગી ગયા છે અને હું ઉતરી ગયો છું, કારણ કે ભાઈ આમાં ઊંડું નીકળવું હોય ક્યાંક તો મરાઈ દઈ કા. આવા જો નથી ઊંડું, હળવું હળવું આવજો નથી. અરે મારા પગ નહીં પડલે, ધાવજો ધાવજો, વાંધો નહીં. મિત્રો પાણી કેવું થાય જવો, નદી ફેરી જ હોય જવો ભાઈ, નાવાનું મન થઈ ગયું હવે તો. જય હો. હા મોજ. મિત્રો હોર્ન વગાડ્યો કઈ ઘટે નહીં હોય ભાઈ. એટલામાં ભાઈ આખું વ્હીલ ડૂબી ગયું હતું કાં અડધું, પણ નીકળી ગઈ છે ફાઇનલી. મિત્રો વળતા આવ્યા હતા તે ઉપરથી આવ્યા હતા જુઓ. અત્યારે અમે અહીંયાથી પુલ છે આ સ્પેશિયલ કરેલો કા, ઉતરવું તો હે ને થોડોક ઢાળ જાવજો, પેલામાં ચડાવી ગયો. મિત્રો વિડીયો શું કામ એનો ઉતાર્યું આગળ તમને રસ્તામાં કહું, જવા દો. મિત્રો આશ્રમમાં લગભગ અમે કલાક જેટલા ખોટી થયા અને દર્શન કર્યા. વાસળીઓ હતી ઘણી બધી અને એક વસેરો પણ હતો અને શૂટિંગ ઉતારવાનું અંદર અલાવ નહોતું, નકર તમને પણ જગ્યા બતાવત. જગ્યા મિત્રો કાંઈ ઘટે નહીં, પહોળિયા બાપુની સમાધિ છે. એટલે બાપુ અમને ના નતા પાડતા શૂટ કરવાનું, પણ એ કે જો તમે શૂટ કરો પછી ઘણા બધા અહીંયા આવે. અને બાપુએ કીધું કે મારે સેવા કરવાની છે, કાંઈ ફેમસ બેમસ વાયરલ બાયરલ નથી થવું. એ કે તમારે શૂટ કરવું તો કરી લો, ના નથી પાડતો. પણ પછી અમે સમજ્યા કાં થોડાક,
પછી અમે કાંઈ વિડીયો શૂટ ન કર્યો. પછી ઘડીક બાપુએ બધી જૂની વાતચીત કરી અને પછી અમે હવે જઈએ છીએ ઘરે.
એટલે એ કે તમારી રીતે તમે દર્શન કરો, આવો, બે દી રોકાવ. એટલે અમે પછી સમજીને કાંઈ શૂટ નથી કર્યું. એક બે ફોટા પાડ્યા, પહોડિયા બાપુનો એક ફોટો પાડ્યો અને એક વસેરો હતો. અને હવે નીકળવું ને. હાલો મિત્રો અમારે અહીંયા પાંચ વાગી ગયા, સાડા પાંચ કાં. મિત્રો ઘરે પૂગી ગયા છે, મજા આવી ને?
અરે કાંઈ ઘટે નહીં.
અને વિડીયો ગમ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો. જય હિન્દ, જય ભારત, મહાદેવ.